નમસ્કાર. આજે આપણે વાત કરશું બેટમાં યુદ્ધ. શંખોદ્વાર બેટથી થોડેક છેટે આજ સવારની મનવારો ગોઠવાતી જાય છે. ચાર મોટી મનવારો સમયાળની દીવાદાંડી પાસે આવીને ઊભી રહી અને ત્રણ નાની બોટો ખાડીમાં ચોકી દેવા લાગી. સાતેના ઉપર અંગ્રેજી વાવટા ઉડે છે. તોપોના ડાચા સાતેના તૂટક ઉપરથી બેટની સામે ફાટી રહ્યા છે. ધીંગાણાના શોખીલા વાઘેરો કિનારા ઉપરથી નાચતા કૂદતા બોલવા લાગ્યા કે આયા થીંડ દેજે પગેવાળા આયા ભા, ચીથડેલે પગવેરે ને લાલ મૂંડવાળા માકડા આયા, હી ચીથડે જે પગવારો કૂરો કરી શકે? ચીથરાના પગવાળા અને લાલ મકોડાવાળા માકડા આવ્યા એ બિચારા શું કરી શકશે? ચીથરાના પગવાળા એટલે મોજાવાળા. વાઘેરોને આ મનવારો ને સોલ્જરો ચીથરા જેટલા જ વિસાતા હતા. તાળીઓ પાડીને વાઘેરાઓએ પોતાના ગોલંજાને હાકલ કરી, હણે વેરશી ખણો ન ઊંડી તોપ કે હડકો ભડાકો અને ચીથડે વારેલો ભૂક્કા. બેટને આઘે આઘે છેડે બરાબર મોટા દરિયાને કાંઠે હાજી કરમાણશા પીરની મોટી દરગાહ છે. હાજી કરમાણશી ઓલિયા ઠેઠ ખંભાતથી એક શીલાની નાવડી બનાવી ધોકા ઉપર કફનીનો છડ ચડાવીને આખો દરિયો તરતા તરતા બેટને આરે ઉતરી આવ્યા કહેવાય છે. એ જગ્યાની પાસે વાઘેર ગોલંદા વેરશીને પોતાની નાની તોપમાં સીસાનો ભૂક્કો, લોઢાના ચૂરા અને ગોળાનો વગેરે ઠાચીને ખેરસીઓ ભર્યો. મનવારોની સામે માંડીને તોપ દાગી, પણ ગોળાનો મનવારાને આંબી જ ન શક્યા. હવે મનવારોએ મારો ચલાવ્યો. મણમણના ગોળાઓએ આવીને વાઘેરોની તોપના ભૂક્કા બોલાવ્યા. કિનારો ખરેડી પડ્યો. નાદાન વાઘેરો અણસમજુ છોકરાની કાલી વાણીમાં કહેવા લાગ્યા, નાર તો ભા પાણ તો જાણ્યું જે હિતરીની હિતરીને નડી ગોરી વીજે તો કહે હે હેંડા હેંડા વીજ્યો તો હેંડે જો કરાર તો પાંજે ન વો હણે ભા ભજો ભજો. આપણે તો જાણ્યું કે આવડી આવડી નાનકડી ગોળીઓ છોડશે, આ તો આવડા મોટા ગોળા ફેંકે છે. આવડા ગોળાઓ તો આપણે કરાર નહોતો. હવે તો ભાઈ ભાગો. કરમાણશા પીરની દરગાહ ઉપરથી વાઘેરો ભાગ્યા. મંદિરના કિલ્લામાં જઈને ભેરાણા અને બાજુથી દ્વારકાના દરિયામાં પણ મનવારોએ ડોકું કાઢ્યા. કિનારેથી જોધાને મળ્યું, બે જણા વાઘોરીના કાળની નિશાનીઓ સામે ઠરેલી નજરે નિરખી રહ્યા છે. જોધો જરાક મોઢું મલકાવીને મૂળાની સામે જુએ, મૂળુનું મોં ખાસણિયા પડીને નીચે ઢળે છે.
મરુભા બચ્ચા, કાળને કેવા નોતરાં દીધાં આપણે! હડુડુડુ, હડુડુડુ દરિયામાંથી આગબોટને તોપા બાર આદરી દીધા. ઉપરાઉપરી ગોળાને મેં વરસવા લાગ્યો. ગઢની રાંગ તોડી એટલે વાઘેરા જોધાઓએ દુકાનનો ઓથ લીધો. પલકવારમાં તો દુકાનો જમીનદોસ્ત બની એટલે વાઘેરો ખંડેરના ભીંતડા આડા ઊભા રહ્યા. ગ્રુપસાટા ગોળા પડે છે, પડીને પછી ફાટે છે, ફાટતાં જ અંદરથી ચેકડો માણસોને સંહાર કરી નાખે છે તેવી જ્વાળાઓ છૂટે છે. હવે શું કરવું તે કાંઈ સૂઝતું નથી. એ વખતે બુઢ્ઢાઓએ જુગતી સુઝાડી, દોડો ભાઈ, ગોદડાં લઈને આવો અને ગોદડાને ભીના કરી કરીને ગોળા પડે તેવા જ તે ગોદડાં વડે દાબીને બૂઝવી નાખો. પાણીમાં પલાળી પલાળીને ગોદડાં લઈ વાઘેરો ઊભા રહ્યા. જેવો ગોળો પડે તેવો જ દોડી દોડીને ગોદડાં દબાવી દેવા લાગ્યા. ગોળા ઓલવાઈને ત્યાં ને ત્યાં જ થંભી ગયા. એક આખો દિવસ એ રીતે બચાવ થયો. દૂરબીન માંડીને આગબોળાઓએ જોયું તો વાઘેરાની કરામત કણાઈ ગઈ હતી. બીજે દિવસે પ્રભાતે આગબોટવાળાઓએ આગબોટો પાછી હટાવી, ગોળા બદલ્યા, તોપાના બાર શરૂ થયા. અહીં વાઘેરાઓ પણ ગોદડાં ભીંજાવીને હાજર ઊભા હતા, પરંતુ આ વખતે ગોદડાં નકામા નીવડ્યા. ગોળા અધરથી જ ફાટી ફાટીને માણસોના કણછટ ઘાર વાળવા લાગ્યા. વાઘેરાઓનો ઈલાજ ન રહ્યો. દેવાઓએ પોકાર કર્યો કે હવે કાંઈ ઉગાર, મંદિરમાં ગરી જઈએ. અરર, ઈ ગાયુંના ખાનારાઓ મંદિર ઉપર ગોળા મારશે અને આપણે કઈ ભવે છૂટશું? બીજો ઈલાજ નથી, હમણાં ખલાસ થઈ જઈશું, બાકી મંદિર માથે દુશ્મનો ગોળા નહીં છોડે. ભાન ભૂલીને વાઘેરાઓ મંદિરમાં દાખલ થયા ત્યાં તો મંદિરના ચોગાનમાં બે ગોળા તૂટી પડ્યા અને ગોદડે ઝાલવા જાય ત્યાં એમાંથી ઝેરી ગેસ છૂટ્યો. ઓલાવનાર જનાર આઠેય આદમીઓ ગુંગળાઈને ઢળી પડ્યા. બીજો ગોળો બરાબર મોટા દેરાના ઘુમ્મટ ઉપર વાગ્યો. એક થંભ ખરડે પડ્યો. તે વખતે ત્રાસ પામીને દેવા સબાવીઓ હાકલ દીધી, ભાઈઓ, હવે દુશ્મનોને મરસાન ચાડી છે અને આપણા પાપે આ દેવાદરના ભૂક્કા થઈ સમજજો. આપણાથી સગી આંખે હિંદવાણાના આ હાલ નહીં જોવાય. ભગવાનની મૂર્તિ તૂટે તે પહેલાં આપણો જ અંત ભલે આવી જાય. નીકળો બહાર. પણ ક્યાં જાશું? આરંભંડે થઈને દ્વારકામાં. ત્યાં તો જાસૂસ ખબર લઈ આવ્યો, દેવાભા, જમીન માર્ગે આપણે હવે જઈ રહ્યા છીએ. નાકા બાંધીને તોપખાના ચાલ્યા આવે છે. ભાળ્યા ભેલા જ ફૂંકી દેશે. રઘુ શામજી નામનો એક ભાટિયો ભાંગ્યું તૂટ્યું અંગ્રેજી બોલી જાણે. એણે વાઘેરાઓને કહ્યું, વસ્તી કરીએ, બીજો ઈલાજ નથી. કિનારે આવીને લોકોએ ધોળોવળો વાવટો ચડાવ્યો. સુલેહની નિશાની સમજીને મનાવનારો કપ્તાન કિનારે આવ્યો. જુવાન જુવાન વાઘેરાઓ કિલ્લામાં રહ્યા. બુઢ્ઢા હતા તેને કિનારે લઈ ગયા. કપ્તાન બોલ્યો કે હથિયાર છોડી દ્યો. બુઢ્ઢા બોલ્યા કે હથિયાર તો ન છોડ્યું, હી કિલ્લો સોંપી દ્યું. દરમિયાન કિલ્લાના કોઠા પાસેની સાંકડી ગલીમાં ખાડો કરીને આડી રૂની મલીઓ ગોઠવી ચાર વાઘેરાઓ તોપમાં ઢીંગડા ધરબીને છુપાઈ રહ્યા. જોધો ત્યાં હાજર નહોતો. પાંચમો સોલ્જરા ઉતર્યા કાંઠે ચોકી મૂકીને પાંચમો 500 જણા આગળ વધ્યા. વાઘેરાઓએ રૂની મલીની આડેથી તોપ દાગતા 25 25 સોલ્જરોની લોથોનો ઢગલો થયો અને તોપો દાગનાર બે વાઘેરા તલવાર ખેંચીને ફોજમાં ઠેકી પડ્યા. આખી ફોજને પાછા હટાવી ગોળીઓ વીંધાઈને બે જણાએ છેલ્લે જય રણછોડનો નાદ કર્યો, શ્વાસ છૂટી ગયા. માણેકે સિસોડો માંડ્યો, વાઘેર ભરડે વાડ, સોજિયરની કડી શેરડી, ઓરિયો ભળ ઓનાડ. માણેકને સંગ્રામરૂપી સિસોડો માંડી દીધો, જાણે વાઘેરો વાડ ભરડવા બેઠો. ગોરા સોલ્જરને શેરડી કરી મોટા શૂરવીરોને પીસી નાખ્યા. ફોજે આથમણી રાંગ છોડીને દખણાની નિસરણી માંડી. સોલ્જરો સીડી ઉપર ચડી રહ્યા છે ત્યાં જય રણછોડના નાદ સંભળાયા. દેવો સબાણી 500 વાઘેરાઓને લઈ દોડ્યો. નિસરણી નીચે પટકી. ગોરી ગોળિયાળો ગીરો તલવાર ખેંચી જય રણછોડ કરી સોલ્જરો વચ્ચે ઠેકી પડી. ઊંચેથી વાઘેરાઓએ એને પડકાર્યો કે ભા જેડા ગાગર ગુડેતા હેડા સોઝરા ગુડજા, જેવા ઘેટાં કાપીએ તેવો સોલ્જરોને કાપજો. એ પડકાયો સાંભળી એ 30 સોલ્જરોને કતલ કરી નાખી અને ફોજને ફક્ત 7 મર્દોને કિનારે ઉપર પાછી કાઢી મેલી. ઘામાં વેતરાઈને ગયેલા બેટનો રક્ષપાલ દેવો સબાણી દ્વારકાધીશની ધજા સામે મીટ માંડીને થોડી વારમાં પ્રાણ છોડી દીધા. હવે આપણે સરદાર પડતે આપણે અહીં રહીશું શું કરશું? અને હમણાં ફોજ બેવડી થઈને ઉમટશે એમ કહી કિલ્લેદાર નાઠા. ગોળાનો વરસાદ ન સહેવાયેથી દ્વારકાવાળા 900 જણા પણ નીકળી ગયા. કિલ્લામાં બારણાં ખુલ્લા મુકાઈ ગયા. રખેને હજુ પણ આગબોટ ગોળા છોડે છે એવી બીકે બેટના મહાજને કિનારે જઈ ફોજના કપ્તાન ડોનલ સાહેબને ખબર દીધા કે વાઘેરો બેટ ખાલી કરીને નાસી છૂટ્યા છે, માટે હવે સુખેથી પધારો બેટમાં. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.